તો છોટાઉદેપુરના પીપલેજ પાસે ગોરાવડા કોતરમાં પાણી આવ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે કોતરમાં પાણીની આવક થઈ છે. છોટાઉદેપુર સહિત ગ્રામ્ય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. મેઘરાજાના આગમનથી જળાશયો ઓવરફ્લો થયા છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે પાણીની આવક થઈ છે. છોટાઉદેપુરના પીપલેજ પાસે ગોરાવડા કોતરામાં કોતરમાં પાણી આવ્યું છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે કોતરમાં પાણીની આવક થઈ છે. તો ખેડામાં ભારે વરસાદથી શેઢી નદી બે કાંઠે. ઉપરવાસમાં ભારે વરસાદથી નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. કાંઠા વિસ્તારના લોકોને સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે. તલાટીઓને ગામ ન છોડવા માટે સૂચના આપવામાં આવી છે. મેઘરાજાની ધમાકેદાર બેટિંગથી જળાશયોમાં પૂરની સ્થિતિ પ્રભાવિત નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. ખેડામાં વરસાદથી શેઢી નદી બે કાંઠે વહી રહી છે. પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે વરસાદથી નદીમાં પૂરની આવક થઈ છે.